આપણે બધાએ અત્યારે આરતી કરી છે પંડાલમાં, તો જય જયકાર હોવો જ જોઈએ. બોલો ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ. હજી છોકરાઓનો અવાજ નથી આવતો, નાના બાળકો બહુ છે પણ અવાજ ઓછો છે. મંગલ મૂર્તિ, ભારત માતા કી
જય.
આજે સંજીવની સોસાયટીના રહીશોએ જ્યારે મને યાદ કરી આરતીની જે લાભ આપ્યો છે એ બદલ સંજીવની સોસાયટીના સર્વ રહીશો ભાઈ બહેનોને અને બાળકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌને શ્રી મારા શ્રી ગણેશ. તમને બધાએ મને આટલી સરસ લાભ આપ્યો એ મારા માટે બહુ અમૂલ્ય છે. અને હું તો પહેલાંથી નાનપણથી ગણપતિ બાપાની ભક્ત છું, એટલે મારા માટે તો ખૂબ જ એકદમ વર્ડ્સ નથી, કોઈ એના શબ્દ નથી બોલવા માટે. અને આપ સૌએ મને યાદ કરી અને આપ સૌને પણ મારા ત્યાં પણ લક્ષ્મીબાગ સોસાયટીમાં અમારે પણ ગણપતિ બાપા છેલ્લા 15 વર્ષથી આવે છે, તો સૌ રહીશોને હું આમંત્રિત કરું છું કે અમારી 10:30ની આરતી હોય છે, તો આપ સૌ અહીંયા આરતી પતાવીને ત્યાં પણ આપ આવો. હૃદયપૂર્વક ભાવભર્યું મારા તરફથી આમંત્રણ છે. અને કાલે અમારા સોસાયટીમાં લેડીઝનું મરાઠી ડ્રેસિંગનું છે, તો કોઈ પણ અહીંયા છોકરીઓ હોય એમને મરાઠી ડ્રેસિંગનું લાભ લેવો હોય તો એ વેર કરીને ત્યાં આવી શકે છે. સમૂહ આરતી છે, તો હું પણ એવું ઈચ્છું છું કે અહીંયાથી દરેક સોસાયટીમાંથી તમારા સોસાયટીની સર્વ છોકરીઓ જે છે એ ડ્રેસિંગ કરીને અમારી સોસાયટીમાં આવે અને લાભ લે આરતીનો. ખૂબ મજા આવશે, બધા આવજો. ભાઈઓને પણ હું આમંત્રણ કરું છું કે આપ સૌ બધાને લઈને અમારા સોસાયટીમાં આવો અને આપણે આરતીની વંદના જોડે કરશું. જય શ્રી ગણેશ. 16 તારીખે સોમવારે રાતે 10 વાગે ડાયરોનું આયોજન કરવામાં આવ્યું છે લક્ષ્મીબાગ સોસાયટી ખાતે, તો આપ સૌને પણ એ પણ આમંત્રણ કરું છું કે સૌ ડાયરામાં પધારજો. કલાકાર છે દેવેદભાઈ ખવડ, તન્વીબેન ગઢવી અને કમા કોઠારિયા સાહેબ.
કમાભાઈ કોઠારિયા.
કમાભાઈ કોઠારિયા.
હા.
આપ સૌને આમંત્રિત કરું છું કે ડાયરામાં સૌ પધારજો.